હિરણ્યકશિપુનું જ્યારે રાજ હતું ત્યારે ભગવાનનું નામ લેવો પણ એક ગુનો ગણાતો. ત્યારે શ્રીબાઈ માતાજીએ જે રામ રામ નામની આ જે ભગવાનની જે આશા જગાવી, ત્યારથી આ સનાતન ધર્મની જેણે જ્યોત જગાવી એ એનું આ છે ને પેલો ભૂતકાળ છે કે શ્રીબાઈ માતાજીએ આખો જ્યોત, સનાતન ધર્મની જ્યોત પ્રગટાવી. અત્યારે શ્રીબાઈ માતાજીનું જે સમગ્ર પ્રજાપતિની આસ્થાનું કેન્દ્ર છે અને અહીંના જે આ વિસ્તારના લોકો જે જેમાં આસ્થા ધરાવે છે, તો એ શ્રીબાઈ માતાજીનું અહીંયા મંદિર બની રહ્યું છે, આપણું નવનિર્માણ મંદિર. અને તેમાં નરસિંહ ભગવાન અને ચતુર્ભુજ ભગવાન તેમજ ગણપતિ ભગવાન અને વિષ્ણુ ભગવાન તેમજ અમારા જે પ્રજાપતિ સમાજના જે કુળદેવીઓ જે છે એ નવ દુર્ગા, નવ કુળદેવોના પણ મંદિર અત્યારે સ્થાપના થવા જઈ રહી છે. અને એ મંદિરની પ્રતિષ્ઠા તારીખ વીસ, એકવીસ, બાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના યોજનાર છે. ત્રણ દિવસનો ભવ્યથી ભવ્ય પ્રોગ્રામ છે. તેમાં દેશ વિદેશથી જે પ્રજાપતિઓ ભાઈઓ છે, જે બધા રાહ જોઈ રહ્યા છે, તેઓ મોટી સંખ્યામાં અહીં આવવાના છે અને ત્રણ દિવસ આ પ્રોગ્રામ ચાલવાનો છે.
સાહેબ, આ પ્રોગ્રામ ત્રણ દિવસ ચાલશે, ખાસ તો કોઈ નેતાઓ આવે છે કે નહીં ચોક્કસ?
આપણે આપણા GUJARATના જે મૃદુ મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને ટુરિઝમ મંત્રી મુળુભાઈ બેરા, સંસદ સભ્ય રાજેશભાઈ અને ભગાભાઈ બારડ તેમજ સ્થાનિક લોકો આગેવાનો આ પ્રોગ્રામમાં હાજર રહેવાના છે.
નરસિંહભાઈ કાંતિલાલ ચાંદગીરા પ્રજાપતિ, સંસ્થાનો ઉપપ્રમુખ, સત્તાણુંથી સંસ્થામાં જોડાયેલો છું.
મુવમેન્ટ નહીં, મુવમેન્ટ નહીં. ઓકે નરસિંહભાઈ, આ જે જગ્યા છે એનો ઇતિહાસ આપના શબ્દો.
આમ તો આનો ઇતિહાસ જોઈએ તો ખૂબ પ્રાચીન સતયુગ વખતનો ઇતિહાસ છે. પ્રભાસ ક્ષેત્ર, રેવાતક પર્વત, એની છત્રછાયામાં હિરણાવતી નદી અને હિરણાવતી નદી તટે હિરણ્યકશિપુ નગરી આવેલી છે અને એ જોતાં તો એના બધા પુરાવાઓ અત્યારે અહીંયા મળે છે. કારણ કે અહીંયા ખોદકામ કર્યું તો વીસ ફૂટ નીચેથી માતાજીના વાસણો મળ્યા છે, નાંદ મળી છે, ઠીકરા મળ્યા છે. એટલે એનો અર્થ કે અહીંયા પ્રાચીન સર્જન વિસર્જન જેમ કુદરત કરે છે એ એવું અહીંયા મળ્યું. તો પ્રાચીન સમયમાં જ્યારે હિરણ્યકશ્યપુની વાત સાંભળી આપણે, બે ભાઈઓ, મોટા ભાઈનું મૃત્યુ થઈ જાય છે અને પ્રહલાદ હિરણ્યકશ્યપુનો બદલો લેવા માટે એ મંદરાચલ પર્વત ઉપર સાધના કરે છે અને ભગવાન પાસે વરદાન મેળવે છે અને ભગવાન આ બધા વરદાનોને આપે છે. વરદાન થકી એમને એમ થાય છે કે હવે હું અમર છું, હવે મને કોઈ મારી શકે એમ નથી. ત્યાર પછી એ એક આદેશ કરે છે એના રાજ્યમાં કે હવે મારું નામ લેવાનું, હું ભગવાન છું. તો આ રીતે લોકો બધા કોઈ માળા નથી પહેરી શકતા, ચાંદલો નથી કરી શકતા, ચોટી નથી રાખી શકતા, આવું બધું ઘણું બધું ધર્મ વિમુખ થઈ ગયા લોકો. ત્યારે ગીતામાં કહ્યું છે કે યદા યદા હિ ધર્મસ્ય, જ્યારે પણ ધર્મનો લોપ થાય ત્યારે કોઈને કોઈ મહાપુરુષનો પ્રાદુર્ભાવ થતો હોય છે. ત્યારે શંકર અને પાર્વતી સ્વરૂપે શ્રીબાઈ માતાજીનું એ પ્રાગટ્ય થાય છે એવો ઇતિહાસ છે. અને શ્રીબાઈ માતાજી એ પ્રજાપતિ જ્ઞાતિમાંનો પ્રાદુર્ભાવ થાય છે. એ પ્રજાપતિ જ્ઞાતિનું એટલે કે કુંભારી કામ કરતા હોય છે અને કુંભારી કામ કરતાં કરતાં ધર્મનો પ્રચાર કરતા હોય છે અને ધર્મ પ્રચારકો તૈયાર કરતા હોય છે. ત્યારે રાજાનો આદેશ હતો કે ભાઈ, મારું હું જ ભગવાન છું, તો કોઈએ ભક્તિ ન કરવી. ત્યારે એક ભોયરામાં છુપી રીતે માતાજી ભક્તિ કરતા. આ ભોયરાની અંદર કાયમ એક બિલાડી એમની પાસે આવતી. સવાર સાંજ જ્યારે માતાજી ધર્મનો પ્રચાર કરતા ત્યારે બિલાડી માથે એક દીવો રાખતા, કારણ કે એ દીવાના પ્રકાશથી વાતાવરણ પ્રજ્વલિત થાય. તો માતાજી જ્યારે પણ આ સત્સંગ કરતા ત્યારે નિયમિત એક બિલાડી આવી જતી, માથે દીવો રાખતા અને આવું નિયમિત બનતું. ત્યારે એક દિવસ એવું બન્યું કે બિલાડીના માથે દીવો મૂક્યો, કથા શરૂ થઈ તો બિલાડીની આંખમાંથી આંસુ હતા. બિલાડી વ્યાકુળ વ્યાકુળ હતી. માતાજીએ બધા લોકોને પૂછ્યું, જે સત્સંગીઓ હતા એમને, કે ભાઈ, આજે આ બિલાડીમાં ફેરફાર કેમ છે, તમને ખ્યાલ છે? ત્યારે માતાજી એમને કહે છે કે જો આજે બિલાડીના જે બચ્ચા છે એ ભગતે એટલે એમના પતિએ નિંભાળામાં અંદર ભૂલથી રહી ગયા છે અને નિંભાળો પેટાવવામાં આવ્યો છે, નિંભાળો અત્યારે પ્રજ્વલિત છે. તો આ પ્રજ્વલિત નિંબાળામાં બિલાડીના બચ્ચા કઈ રીતે કઈ રીતે રહી શકે? ત્યારે માતાજી બધા ભક્તોને કહે છે કે આજે આપણો કસોટીનો દિવસ છે, આપણે બધાએ હરિકીર્તન કરવાનું છે, ભગવાનને પ્રાર્થના કરવાની છે અને એનું સંકીર્તન કરશું ત્યારે ભગવાન આપણે બચાવશે એવી આપણે શ્રદ્ધા છે. ત્યારે આજે રાજાનો ડર રાખ્યા વગર મારવાવાળું અને જીવાવાળું ઉપરવાળું ઉપરનું એક તત્વ છે એ એને બચાવશે, એટલે જાહેરમાં સંકીર્તન સંકીર્તન કરે છે. તો આ સમાચાર તરત જ રાજાને એના દૂતો દ્વારા મળી જાય છે અને તરત જ રાજા સૈનિકો સાથે મોકલે છે, આદેશ કરે છે. અને રાજાનો તો આદેશ જ હતો કે મારો નામ વિરુદ્ધ મારા દુશ્મનનું કોઈ નામ લે તો એનો શિરચ્છેદ કરવો, એવો કાયમી આદેશ જ હતો. ત્યારે સેનાપતિ, સૈનિકો બધા આવે છે. નિંબાળાની આજુબાજુ જે સંકીર્તન ચાલે છે તો એમની સાથે જ્યારે નીકળે છે સૈનિકો ત્યારે દસ વર્ષનો પ્રહલાદ પણ સાથે આવે છે. આ જાહેરમાં આ પરિસ્થિતિ જોઈ છે ત્યારે પ્રહલાદ એમને પૂછે છે માતાજીને કે તમને મારા પિતાજીનો કોઈ ડર નથી લાગતો? ત્યારે માતાજી અને એમના વિશે એક સંવાદ થાય છે કે બેટા, તારા પિતાજી જે છે એ ભગવાન છે? ત્યારે પ્રહલાદ કહે છે કે હા, મારા પિતાજી છે એ ભગવાન છે. તો કે બેટા, તારા પિતાજી વરસાદ લાવી શકે? તો પ્રહલાદ કંઈ જવાબ નથી આપી શકતો. બેટા, વૃક્ષો ઉગાડી શકે? તો જવાબ નથી આપી શકતો. પવન લાવી શકે? આવા બધા પ્રશ્નો માતાજી એમને કરે છે ત્યારે કોઈ પ્રહલાદ એને જવાબ આપી શકતો નથી. પછી આ બાબતોની ચર્ચા થાય છે ત્યારે પ્રહલાદ કહે છે, માતાજી એમને કહે છે કે બેટા, આ બિલાડી જો અમારી સાથે ફરે છે, એ બિલાડીની આંખમાં આંસુ છે અને આ બિલાડી જે છે એના બચ્ચા આ જીવતો આ જે નિંબાળો છે સળગે છે, લાલચોર અગ્નિ છે, એમાં એમાં બચ્ચા રહી ગયા છે અને એને બચાવવા માટે અમે પ્રાર્થના કરીએ છીએ, સંકીર્તન કરીએ છીએ. ત્યારે આ સંકીર્તનમાં તરત જ પ્રહલાદ પૂછે છે કે આની અંદર બચ્ચા રહી ગયા છે? માતાજી કહે છે હા, એ બચી જશે એવી અમને શ્રદ્ધા છે.
ત્યારે પ્રહલાદ કહે છે કે તો ખોલો, મારે જોવા છે. ત્યારે માતાજી એને કહે છે કે બેટા, ચોથો પ્રહર થશે અને ચોથો પ્રહર થશે, નિંબાળો શાંત થશે, ત્યારે અમને શ્રદ્ધા છે કે આ બચ્ચા જીવતા રહેશે. અને ચોથો પ્રહર થાય છે અને બધા તલવારથી એક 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 બધા વાસણો લે છે અને એમાં બિલાડીના બચ્ચા બહાર નીકળે છે અને બિલાડીને વળગી પડે છે. ત્યારે પ્રહલાદ અને સૈનિકો બધા જેમ લાકડી પડે એમ માતાજીના ચરણોમાં પડી જાય છે. તો માતાજી એમને શિક્ષા, દીક્ષા અને હરિનામનો મહામંત્ર આપે છે. તો એ આ શ્રીબાઈ માતાજીનું પ્રાગટ્ય સ્થાન છે. અને શ્રીબાઈ માતાજીને જ્યારે નિંબાળો સળગતો હતો અને આ બિલાડીની જે ઘટના બને છે ત્યારે એક એવો ઇતિહાસ છે કે એમાંથી ગંગાજી પ્રગટ થાય છે નિંબાળા નીચેથી. અને એ જે ગંગાજી છે એ ગંગાજી આજે પણ દુકાળ પડે પણ તોય પણ એ પ્રવાહ ક્યારેય પણ સુકાતો નથી અને એ અવિરત પ્રવાહ ચાલે છે અને હિરણ નદીમાં જાય છે. તો એ આ પ્રાચીન શ્રીબાઈ માતાજીનું મંદિર છે. અને જે સનાતન ધર્મની જ્યોત માએ જગાવી અને પ્રહલાદનો જ્યારે રાજ્યાભિષેક થયો ત્યારે માતાજીએ જેમ ભજનોમાં વાણી આવે છે કે પહેલો પાઠ માએ સનાતન ધર્મનો ગિરનાર પર્વત ઉપર કર્યો છે. આજે બે હજાર પગથિયા ઉપર આપણે ચડીએ ત્યારે સવરા મંડપની જગ્યા છે અને સવરા મંડપમાં માતાજીએ પહેલો વહેલો સનાતન ધર્મની પાઠ માંડ્યો, એમને સવરા મંડપની જગ્યા કહે છે. તો આ માતાજીનો ઇતિહાસ છે.